જય માતાજી મિત્રો, આજે અમે અંબાજી જતા હતા દર્શન કરવા માટે. રસ્તામાં દાંતા પકવા જઈએ અને વૈકન તો traffic તો એકદમ ફૂલ જોમ થઈ ગયો છે. traffic.
હા ભાઈ, 2 કિલોમીટર traffic છે.
2 કિલોમીટર ઉપર જ હતો. આ traffic જો તમે કાલે, કેટલું બધું traffic છે, ફૂલ traffic થઈ ગયું. આગળ એવી લાઈન છે અને પાછળ એ લોબો બધી લાઈન છે, ઠેડ સુધી લાઈન. લગભગ ખાસું લાગે. હા, તો આગળ 2-3 કિલોમીટર જેવું લાગે. આટલાથી તો આ દાંતા પહોંચી આવીએ. હવે આગળ જોઈએ કેટલા બધી લાઈન સારી. અને જોયો, યાત્રાળુ બધા બધી હેડીને જોઈ જ છે. આટલેથી પબ્લિક હેડવાનું ચાલુ જ છે. ઘણી બધી પબ્લિક હેડી જાય હજી તો. આ દાંતા બાજુમાં છીએ અમે હાલ તો. કેટલા ટાઈમ traffic માં?
મિનિમમ 3 કલાકથી.
3 કલાકથી 1 કિલોમીટર કાપ્યું અમે. કંટાળો આવ્યો.
કંટાળો આવી ગયો.
આ traffic તો એટલું કે અમે 3 કલાકમાં 1 કિલોમીટર કાપ્યું. હજી તો traffic છે, હજી તો દાંતા પહોંચ્યા નહીં વાગથી. કેટલું દાંતા? 3 કિલોમીટર.
દાંતા હોયથી 3 કિલોમીટર.
3 કિલોમીટર. હા, હજી તો કે કેટલો ટાઈમ લાગે? 1 કિલોમીટર કાપતા કાપતા 3 કલાક થઈ જાય અમને તો. હજી તો traffic આગળ ભાવ એવું ને એવું જ છે. આગળ તો traffic ની લાઈન છે, જેટલા સુધી જોઈએ એટલા સુધી traffic જ છે. પાછળ જોઈએ તો traffic, આગળ ને પાછળ બે બાજુ traffic. લોબી લાઈન થઈ ખાસી બધી. પછી કે કેટલા કિલોમીટર સુધી હાર્યું traffic? હજી અમારે તો હોય તે દાંતા 3 કિલોમીટર બાકી છે. પછી કે ચાણા પહોંચીએ દાંતા, બહુ ટાઈમ લાગી જાય તો traffic બહુ થઈ ગયું હોય એટલે આટલા તો. જો હોય તો જે આગળ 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 હેડે જઈએ, પણ traffic તો હજી ઓછું થયું નહીં. અંધારું થઈ જવા આવ્યું, ઘણું અંધારું થઈ ગયું. અમે 3 વાગે તો આવી ગયા હતા. દાંતા 4-5 કિલોમીટર બાકી હતું, પણ અંધારું થઈ ગયું, પછી દાંતા પહોંચ્યા નહીં. એટલું traffic આગળ તો લાઈન જ છે બધી ગાડીઓની ને યાત્રાળુઓની. પબ્લિક હવે તો ઘણી બધી છે પબ્લિક તો. આગળ જેટલા સુધી જોઈએ એટલા સુધી ગાડીઓની લાઈન જ દેખાય. પાછળ એવી ને એવી લાઈન હે. અંબાજી લગભગ 20 કિલોમીટર બાકી છે અને traffic તો હજુ ઓછું થયું જ નહીં. સવાર 3 વાગ્યાના અમે બપોરના આવ્યા છીએ, પણ 3 વાગ્યાના હજી 5 કિલોમીટર કાપી છે.
3 વાગે, 1 વાગ્યાના.
ભાઈ વગર તો 3 વાગે આવ્યા હતા ને, અને હવે તો traffic ઓછું થયું જ નહીં. અંબાજી હજી 20 કિલોમીટર બાકી છે. અમે બપોરે લગભગ 1-2 વાગ્યાના નીકળાઈએ, હજી 3-4 કિલોમીટર કાપ્યું છે. વધુ વધુ 5 કિલોમીટર કાપ્યું.
દાંતા પૂરા નહીં પહોંચ્યા.
દાંતા હજી પહોંચ્યા જ નહીં. હજી તો હજી 1 કિલોમીટર બાકી છે.
1 કિલોમીટર હજુ બાકી છે.
હજી હોય એના હોય ભરાઈ જઈએ અને traffic તો ઓછું થવાનું નોમ જ લેતો નહીં.
traffic બતા traffic.
ફૂલ લાઈન ઠેઠ અંબાજી સુધી લાઈન. હ, ઠેઠ જુદી લાઈન, પાછળ લાઈન છે ને આ બાજુ મેં લાઈન. હા, આબા જવાવાળાની લાઈન અને જવાવાળાની લાઈન, બે લાઈનો બધી ભેગી થઈ. પણ હજી traffic ઓછું તો નોમ જ લેતું નહીં. જવાની જ ખાલી 100 લાઈનો બની તો traffic એમ ના એમ છે. જો કે બધી ગાડીઓ ઊભી, કંટાળ્યા બધા. થોડું હેડીને અડધો કલાક ઊભું રહેવું પડે, થોડું હેડીને અડધો કલાક ઊભું રહેવું પડે. હવે આગળ જઈએ, જોઈએ જેટલા બધી traffic છે, બતાવીએ તમને વિડીયોમાં અંબાજીમાં. જો આગળ વચ્ચે આવી અમે, આ બાજુ મેં ત્રણ લાઈનો હોય ને આ બાજુ મેં ત્રણ લાઈનો હોય. આ પાછળ જો, પાછળ એ બધું લાઈનો જ છે નવરી. ફૂલ traffic થઈ ગયું અંબાજીમાં. અને આગળ આ જવાનો રસ્તો, આ પેટ્રોલ પંપે છીએ એકન તો બધી ગાડીઓ જ ગાડીઓ દેખાય. આ આગળ નવરી ગાડીઓ ગાડીઓ દેખાય. કાકો કહેતા હતા કે હું 22 વર્ષથી આવું, પણ આવું traffic તો પહેલી વખત જોયું હોય. એ કાકાને 22 વર્ષ થઈ ગયા, પણ આવું traffic તો પહેલી વખત જોયું કાકો હોય.
જય અંબે, જય અંબે.